હવે નજર કરીએ મહુવા ખાતે ઉજવાયેલા હોમગાર્ડ સ્થાપના દિવસના વિશેષ રિપોર્ટ પર, જ્યાં હોમગાર્ડ જવાનોએ વિવિધ પ્રવૃત્તિઓ સાથે દિવસની ઉજવણી કરી. 6 ડિસેમ્બર 1972ના દિવસે સ્થાપિત થયેલું હોમગાર્ડ દળ આજે પણ માત્ર માનદ વેતન સાથે દેશ સેવા માટે સમર્પિત છે. પોલીસ અને પ્રશાસન સાથે ખભે ખભો મળી સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવામાં હોમગાર્ડની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. 1982ના વાવાઝોડા હોય, નોટબંધીના દિવસો હોય, ભૂકંપની આપત્તિ હોય કે કોરોના મહામારી, દરેક મુશ્કેલ સમયમાં હોમગાર્ડ દળે પોતાની ફરજ નિભાવી લોકોની સુરક્ષા અને વ્યવસ્થા સંભાળવામાં અગ્રણી ભૂમિકા ભજવી છે. દેશને જરૂર પડે ત્યારે સીના તાન કે અડગ રહીને ફરજ પર ઊભો રહેતા જવાનો આજે પણ સેવા અને સમર્પણની એક મિસાલ છે. સ્થાપના દિવસ નિમિત્તે મહુવામાં વિવિધ રમતગમત પ્રવૃત્તિઓ અને રૂટ માર્ચ સાથે હોમગાર્ડ જવાનો દ્વારા દિવસને ખૂબસૂરતીથી ઉજવવામાં આવ્યો. સામાજિક સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપન જેવી અગત્યની પરિસ્થિતિઓમાં સતત ફરજ બજાવતા આ હોમગાર્ડ જવાનો દેશની સાચી શક્તિ છે. રિપોર્ટર રાકેશ ગોહિલ સાથે કેમેરામેન ગંભીર બારૈયા સાથે TV7 live news, Mahuva.